અત્યારે સાડા ત્રણ થયા છે અને તમે જોઈ શકો છો કે વરસાદ ચાલુ થઈ ગયો છે અને દી આથમવા મહિનો છે, એટલે કે અંધારું થવા મહિનું છે. સાડા ત્રણ જ થયા છે અને આપણે જો નાસ્તા માટે આજે શું બનાવીએ છીએ, હેલ્ધી એવું આપણે બનાવીએ છીએ. તો ચાલો તમને બતાવી દેશું. તો જો આપણે અહીંયા છે ને ગેસ શરૂ કરી દેશું. ખાલી છે હ કઢાઈ, તેલ ઓછું મૂકવાનું છે. અને આમાં છે ટમેટાં, ડુંગળી, લસણ ઝીણું સુધારેલું, કેપ્સિકમ અને બાફેલા ચણા. તો ચાલો આપણે વઘારી લેશું. જો કેટલો વરસાદનો અવાજ આવે છે એકદમ, છે ને? તો જો આપણે છે ને આમાં એકથી દોઢ દોઢ ચમચીથી ને ઓછું છે એટલું તેલ લઈ લીધું હશે. આ રીતે આપણે ફેલાવ્યું છે ને એટલે તમને દેખાશે. દોઢ ચમચી જેટલું તેલ લઈ લેશું અને હવે છે ને આપણે આને સૂખા નાસ્તામાં ખાવાની મજા આવે ને એ રીતે આપણે વઘારી લેશું. તો આપણે છે ને ખાલી રાઈ જ એડ કરવાની છે, તો રાઈ એડ કરી દેશું. વરસાદનો અવાજ પણ આવે છે સાથે. અને જો તેની સાથે આપણે હિંગ એડ કરી દેશું. તમને જીરું પણ એડ કરી શકો છો, હું ખાલી આ રાઈવાળા જ એડ કરું છું. અને ફૂલ વરસાદ ચાલુ થયો છે, તમને અવાજ આમાં આવતો હશે, છે ને? તો જો હવે છે ને આપણે આ બધું જ છે ને આમ જ એડ કરી દેવાનું છે. જો માથે છે ને બાફેલા ચણા, હવે આ બાફેલા ચણાનું પાણી ન જાય ને એટલે આપણે આ ચણાને આ રીતે આપણે આમાં એડ કરી દઈશું. હવે મસાલા કરી લેશું. આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું. થોડુંક જ ઉમેરવાનું છે, કેમ કે આપણે બાફે ચણા છે ને બાફવા વખતે મીઠું એડ કર્યું હતું, એટલે આપણે સ્વાદ પણ પ્રમાણે એડ કરીશું. ધાણા જીરું છે એ આટલું ઉમેરીશું, પોણી ચમચી જેટલું, થોડુંક ઉપર ઉમેરી દેશું એટલે એક ચમચી જેટલું થાય. અને થોડીક આપણે તેમાં હળદર ઉમેરી દેશું. વિડીયો આપણો એમ તેમ થાય એને સ્વીકારી લેજો. અને આ મરચું પાવડર કાશ્મીરી છે, તમે મરચું પાવડર છે એ વધારે ઓછું કરી શકો છો ફ્રેન્ડ્સ. બસ આમાં કાંઈ નથી કરવાની, પણ આ ખાવાની મજા પડી જાય ને એ રીતે આપણે કરવાના છે. જો પહેલાં તો ગેસની આંચ ફૂલ કરી દેશું અને આ મસાલા છે એ ટમેટાં, ડુંગળી, કેપ્સિકમ, લસણ, ચણા એ બધી જ વસ્તુની સાથે સારી રીતે મિક્સ મિક્સ કરી લેશું. તો બસ થઈ ગયા. અને આને આપણે છે ને કંઈ ચડવા નથી દેવાના, બસ આ રીતે આપણે ખાલી મિક્સ કરી ફૂલ ગેસની આંચ ફૂલ રાખી અને આ રીતે આપણે થોડુંક થવા દેશું અને પછી આપણે ખાવાની મજા પડી જાય. આમાં લીંબુ લીંબુનો રસ છે ને જ્યારે આપણે ખાઈને ત્યારે એડ કરી અને પેટ પણ ભરાઈ જાય અને ઘરમાં બધાય થોડા થોડા ખાઈને બધાયને મજા પડી જાય. તો બધા જ માટે બનાવ્યા છે, અમે ચારેય થોડા થોડા ખાસી અમે આ રીતે બનાવી છીએ. તો જુઓ તમે મસ્ત મજાના આપણા ચટપટા ચણા બની ગયા છે. જો થઈ જ ગયા, બસ હવે આપણે ગેસ બંધ કરી દેશું. જો આ રીતે આપણે ચટપટા ચણા તૈયાર થઈ ગયા છે. અને હવે છે ને અમે નોખી નોખી કટોરીઓમાં, એટલે કે નોખા નોખા વાટકામાં ન લઈ, બધાય ચમચીઓ લઈ લેશે, જેને જેટલા ખાવા હશે ને એટલા ખાશે અને સાથે સૂકો નાસ્તો લઈ લેશે. તો ચાલો વરસાદ ચાલુ છે અને મસ્ત હેલ્ધી એવો નાસ્તો કરવો હોય તો આવી જાજો ચટપટા મસાલાવાળા ચણા.